નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TV eighteen news Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર.
સનાથલ નજીક પાંચ કિલો ગાંજા સાથે મહારાષ્ટ્રનો શખ્સ ઝડપાયો. સાણંદ તાલુકાના સરીગામની સીમમાંથી ગાંજાના જથ્થા સાથે ચાંગોદર પોલીસે એક શખ્સને ઝડપી પાડ્યો છે. પોલીસે આરોપી પાસેથી રૂપિયા બાવન હજારથી વધુનો મુદ્દામાલ જપ્ત કરી બે શખ્સ સામે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. સનાથલ નજીક સાણંદ તાલુકાના સરીગામની સીમમાંથી રેલવે ગરનાળા પાસેથી પસાર થતો એક શખ્સનું ગાંજાનું વેચાણ તથા હેરાફેરી કરી છે તેવી બાતમીના આધારે ચાંગોદર પોલીસે અનુપભાઈ શરદભાઈ પટેલ ને ઝડપી પાડ્યો હતો. પોલીસે આરોપી પાસેથી રહેલ કાળા થેલાની તપાસ કરતા અંદરથી પાસ પરમિટ વગરનો રૂપિયા બાવન હજાર એકસો પચાસ, પાંચ કિલો બસો પંદર વજન મળી આવ્યો હતો. પોલીસે ગાંજો સહિતનો મુદ્દામાલ કબજે લઈ ઝડપાયેલા આરોપી અને ભરત નામના શખ્સને વોન્ટેડ જાહેર કરી અને બંને સામે ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી છે. હાલ ચાંગોદર પોલીસ આરોપી અનુપ પાટીલની પૂછપરછ કરી ગાંજાનો સ્ત્રોત, સપ્લાય ચેઇન અને વિતરણ નેટવર્કની માહિતી મેળવવાનો પ્રયાસ કરી રહી છે. આરોપી કેટલાય સમયથી આ ગેરકાયદેસર પ્રવૃત્તિમાં સંકળાયેલો છે અને તે અંગે પણ તપાસ ચાલી રહી છે.